નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું તમારી નવી ચેનલમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો જોઈ લ્યો, અમારી શુભ શરૂઆત થઈ ગઈ છે અને મોર્નિંગ બ્રેકફાસ્ટમાં શું થાય છે એ તમે જુઓ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
મોર્નિંગ બ્રેકફાસ્ટમાં થાય છે ખાટા ઢોકળા, તમારા ફેવરિટ. ગરમા ગરમ ખાટા ઢોકળા મળશે.
સરસ. આજે છે રવિવાર અને રવિવાર હોય એટલે રજાનો ઉપયોગ કરવો હોય એટલે થોડુંક મોડું જગાણું અને એ પછી ઢોકળાની મજા માણશું અમે.
થાળી મૂકું છું. આ છે દેશી જુગાડ.
વાહ, અમારા મેડમ જો ગરમા ગરમ ઢોકળા કાઢે છે અને મને જમાડે છે. પધારો પલંગ દાડી, થઈ ગઈ છે ઠાકરની થાળી.
ધારો ભાઈને ભાવે એવા છે ખાટા.
યસ, ચાલો, આ છે ઠાકોરજીનો પ્રસાદ, આ છે નાથ દ્વારાનો થોર. આ બધું અત્યારે ગ્રહણ કરવામાં આવશે અને આવી ગયું છે સાથે સિંગ તેલ,
તમારે લસણ ચટણી કે મરચું મીઠું?
મરચું મીઠું. ચાલો તેલને ઢોકળા ખાવા, મારા સાસુને કહું છું. ચાલો, આ લઈ લીધું ઢોકળું, આ તેલ અને આ બધા મસાલા મિક્સ કરી અને ખાઉં છું.
તમારા સાસુને તો ભાવે જ છે ખાટા ઢોકળા, હાચન?
બધાયની સાસુને ભાવતા હોય, કારણ કે આ ચીજ જ એવી છે, આ વસ્તુ ભાવે જ બધાયને.
ચાલો, દિવસની શુભ શરૂઆત કરશું આપણે.
ચાલો, પારું પણ બેસી ગઈ છે અને હવે તેલને ઢોકળાની મજા ઈએ માણશે, પછી ભલે એની હાવ નહીં તેલને ઢોકળા ભાવે.
ખાટી છાશ હોય ને એટલે પછી ઢોકળાનું પલાળ દે એમ. આમાં જોઈએ ખાટી છાશ તો જ ઢોકળા સરસ થાય એટલા માટે.
અને શિયાળામાં આવો ગરમા ગરમ નાસ્તો જો રજાના દિવસે મળી જાય ને તો કામ થઈ જાય. અને મિત્રો, પારુએ મને કીધું કે કેવા સોફ્ટ થયા છે એ બતાવો, એટલે જોઈ લ્યો છે એકદમ જાળીવાળા અને તમારા મોઢામાં પાણી આવે ને એવા. ચાલો, વાતો કરતા કરતા ચા પણ આવી ગઈ છે. હવે એને ન્યાય આપશું અને મારા મેડમ તો આપવા માંડ્યા છે, કારણ કે એને તો ચા સામે પડી હોય ને પછી કોઈની રાહ ન જોવે.
મને.
સાચી વાત ને કડવી દવામાં એક સમાનતા છે, એ ગમશે જરૂર નહીં પણ નડશે પણ નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજનું નવું સેગમેન્ટ. મિત્રો, ચાય પે ચર્ચા, ચાય પર સમાધાન, ચાય પર ગપસપ, ચાય પર મસ્તી, ચાય પર ગુફ્તગુ, બધી વસ્તુ ચાય ઉપર થાય. તો તમને આ ઉપરથી ખબર પડી ગઈ છે કે ચાયનું કેટલું મહત્ત્વ છે આપણા જીવનમાં. અને પાછું જાણીને તમને આશ્ચર્ય થશે કે આ ચાય છે ને એ આપણા દેશની નથી, વિદેશીઓ આપણી પાસે લઈ આવ્યા છે. પણ એ પછી આપણે એને એવી સ્વીકારી ને કે આપણે એને ભગવાન બનાવી દીધી ને એના નામની આરતી પણ ગાઈ. આવી મસ્ત મજાની ચા જો સવારના પરમાં મળી જાય ને તો દિવસ સુધરી જાય. અને એને વધારેમાં વધારે સારામાં સારી બનાવવા માટે એક સરસ મજાની શિયાળાની રેસીપી તમારા માટે લઈને આવી ગઈ છે, જે છે ગરમ મસાલો. ચાનો ગરમ મસાલો શિયાળામાં શું કામ વાપરવો જોઈએ એ તમને આજે બતાવીશું. અને બીજું કે પરફેક્ટ આ કેવી રીતે બને એનું કારણ છે કે આની પહેલાં જ્યારે આપણે દાળ શાકનો મસાલો બનાવ્યો ને દાદાજીનો, એ બહુ જ સુપરહિટ સાબિત થયો હતો અને લોકોએ એને ખૂબ વધાવ્યો હતો. એનું કારણ છે કે આ રીતે અમે લોકો બનાવીએ છીએ અને બધાને ખૂબ પસંદ પડે છે. જો તમને પણ જો ગમે ને તો આ રીતે તમે જરૂરથી બનાવી શકશો. એનું કારણ છે કે આ અમારો નીવડેલો મસાલો છે એટલા માટે તમને કહી છે. તો ચાલો હવે બધું તમને માપ બતાવી દઉં અને બધા એના ગુણો સમજાવી દઉં. સૌથી પહેલાં ચાનું જે હૃદય કહેવાય ને એ છે આ સૂંઠ. આ એનું ઘરનું મોભી છે. સૌથી વધારે આ વસ્તુ આવશે જેનું માપ છે 100 ગ્રામ. અને આજે તમને 100 ગ્રામ સૂંઠનો મસાલો અમે તમને બતાવીશું, બરાબર છે? તો આ છે સૂંઠ, એ છે 100 ગ્રામ. આ છે વ્હાઈટ મરી, જે એનો અડધો ભાગ છે 50 ગ્રામ. વ્હાઈટ મરી તમને જો ન મળે તો તમે બ્લેક મરી પણ વાપરી શકો, તો 50ની બદલે 100 ગ્રામ લઈ લેવાના. એનું કારણ છે કે આ મરી છે ને એકદમ સ્ટ્રોંગ હોય અને તીખા આવે. એ પછી આવશે એલચી. એલચીનું માપ છે 25 ગ્રામ. 50 ગ્રામ તીખા હોય ને તો 25 ગ્રામ એલચી લેવાની. 25 ગ્રામ એલચી આવશે. જાવંત્રી પણ આવશે 25 ગ્રામ. જાયફળ આવશે 25 ગ્રામ. પછી આવશે તજ, એ પણ આવશે 10 ગ્રામ. અને એ પછી આવશે લવિંગ, આ આવશે 10 ગ્રામ. આ રીતનું માપ રહેશે અને આ રીતના માપનું તમે બનાવશો ને તો તમારે ખૂબ સરસ ગરમ મસાલો બનશે. હવે મિત્રો, તમને આ દરેક વસ્તુ આટલી આટલી શું કામ વાપરવી અને એના શું ફાયદા થાય એ પણ તમને બતાવું છું. તો ચાલો જણાવું તમને. આ છે આપણી સૂંઠ.
સૂંઠ છે ને એ આયુર્વેદિકમાં એને ઠંડક તરીકે વાપરવામાં આવી છે. સૂંઠથી શરીરનો કોઠો ઠંડો થાય એટલા માટે સૂંઠ વાપરવી જરૂરી છે. તો 100 ગ્રામ સૂંઠ આવી, એની સામે આ વ્હાઈટ મરી આવી ગયા. શરીરમાં શિયાળામાં ગરમીનું પ્રમાણ જળવાઈ રહે ને એના માટે તીખાશ જરૂરી છે. એ તીખાશ માટે આ વ્હાઈટ મરી આપણે વાપરીએ છીએ. એનું કારણ છે કે આ વાપરશું ને તો આપણો શરીરનો ગરમાવો એમનેમ રહેશે. ત્રીજું, આ આવી ગઈ એલચી. આપણી એલચી છે ને એ શરીરમાં ઠંડક રાખવાનું કામ કરે છે. એટલે આ ગરમ મસાલો આપણે જ્યારે ખાઈએ તો આપણને એસિડિટી કે એવું કાંઈ ન થાય ને એના માટે પેટની ટાઢક માટેની આ વસ્તુ છે, એટલા માટે એલચી વાપરવામાં આવે છે. હવે આવે છે જાવંત્રી અને જાયફળ, આ બે વસ્તુ છે. સાહેબ, આ એક માના બે દીકરા છે. આ છે દીકરો અને આ છે દીકરી. જાવંત્રી છે એ દીકરી છે અને જાયફળ છે ને એ દીકરો છે. બે એક જ વૃક્ષમાંથી બને છે. જાવંત્રી છે ને એ દૂધના મસાલામાં વપરાય છે અને એનાથી તમારી પાચન ક્રિયા ખૂબ જ સરસ થાય છે અને તમને સરસ મજાની ગાઢ નિંદ્રા આવે છે. આ છે જાયફળ, એની પર તમને ખબર જ હશે કે એનાથી તમારા પેટની પાચન ક્રિયા સારી થાય છે અને એનાથીને પણ સરસ મજાની નીંદર આવે છે. તો ચા તમે પીવો તો ઘણીવાર લોકો એમ કહે છે કે ચા પીને નીંદર ના આવે. જો જાવંત્રીને જાયફળ અંદર નાખ્યું હોય ને તો તમને નીંદર ન આવે ને એ પ્રોબ્લેમ નહીં રહે. એના માટે આ બે વસ્તુ નાખવામાં આવે છે. હવે આવે છે તજ અને લવિંગ. એ ખાલી 10-10 ગ્રામ છે. એ 10-10 ગ્રામ એટલા માટે છે કે આ બે સુગંધી વસ્તુ છે, એટલે સુગંધ પૂરવા માટે આપણે આનો ઉપયોગ કરીએ છીએ. બીજું, અને મિત્રો આ સૂંઠ વિશે તમને આ વસ્તુ તમને જો આ સૂંઠ છે ને એ આપણી આ કોઈમ્બતુરથી આવે છે અને સ્પેશિયલ સૂંઠ છે ને બને ત્યાં સુધી બહારથી વસાણા ત્યાંથી જ લેવાની. એનું કારણ છે ઘરે કોઈ બનાવવાની ટ્રાય ન કરતા. આ કોઈમ્બતુરની સૂંઠ આવે છે, એને જો આવી રીતે છીલીને જ વેચવામાં આવે છે અને આમાં રેસા હોતા નથી, જેથી કરીને તમારો ગરમ મસાલો ખૂબ સારો થશે. તમને તોડીને બતાવું, જોઈ લ્યો છે, આટલી સોફ્ટ હોય છે આ વસ્તુ. તો ચાલો હવે આ કેવી રીતે બને છે ને એ પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને, કારણ કે એ તો એની પાસેથી જ આપણે જાણવું પડશે. ચાલો મિત્રો, જોઈને તમને ખબર પડી ગઈ છે જગ્યા જોઈને કે આવી ગયા છીએ આપણે હોટલમાં. અરે સોરી મિત્રો, આ તો અમારા ઘરનું કિચન છે.
બોલો, હોટલ કેમ યાદ આવે તમને?
આ બધી વસ્તુ જોઈને ફ્રાય પેન ને બધી વસ્તુ એટલે.
ઓકે, હોટલમાં તો જઈ આવ્યા હમણાં આપણે. સૌથી પહેલાં છે ને આપણે આ સૂંઠને આ રીતે આ બધી વસ્તુ ઘરમાં આવે તો સુગંધ આવવા માંડે. શેકી લેશું સૂંઠને પહેલાં.
જે રીતે તમને મેઝરમેન્ટ આપ્યું છે એ રીતે અને બીજા નંબરમાં જે રીતે લાઈનબદ્ધ શેકીએ છીએ ને એ રીતે તમે લાઈનથી શેકજો, જેથી કરીને તમને સરળતા રહે એટલા માટે. એનું કારણ છે કે આ તમારી પોતાની ચેનલ છે અને આ બધું તમારા માટે છે, એટલા માટે અત્યાર સુધી જો તમે આને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એનું કારણ છે કે તમે સબસ્ક્રાઈબ કરશો ને તો તમને મજા આવશે અને અમને મજા આવશે.
મજા આવશે.
સૌથી પહેલાં મોટા હોય ને એને આમંત્રણ આપવું પડે,
મોટા પેલા.
એટલે સૌથી પહેલાં છે ને સૂંઠ છે ને એ જાજી છે અને મોટી છે, એટલે સૌથી પહેલાં એ.
હમ.
તમે કહેશો પરાગભાઈ આ બધું શેકવાનું ને આ બધું દરવાની પડાકૂટ કોણ કરે? અરે મિત્રો, આ શેકવું પડે એટલા માટે કે માથે આપણે ચોમાસું ગયું છે ને, એટલે દરેક વસ્તુમાં ભેજ લાગી ગયો હોય, એટલે સરસ મજાનો સ્મૂથ પાવડર થાય ને એના માટે શેકવું પડે. ચાલો, લગભગ સૂંઠ આપણી થઈ ગઈ છે.
થઈ ગઈ સૂંઠ એકદમ તપી ગઈ છે.
ઓકે,
પછી આવશે આ જાવંત્રી, એ આમાં જ એડ કરી દેશું. શેકાતા કઈ વાર ન લાગે, એમ તો તૈયાર બધા પાવડર લઈને યુઝ કરે છે, પણ એ મસાલાને આ મસાલામાં ઘણો ફેર પડી જાય.
તો પછી ચાનો મસાલો ક્યાં નથી આવતો તૈયાર?
તો આપણે બાપુજીને તો ગરમ મસાલો ને ચાનો મસાલો ને ઘરનો જ વધારે સુટેબલ થાય. પછી સાંભાર મસાલો છે.
ફેર પડે એનું કારણ છે પાર હું તમને કહું, આ સમજાવું તમને કે દરેક વસ્તુ આમાં કોસ્ટલી કેટલી પડે છે.
હમ
એલચી છે, એલચીનો ભાવ ત્યાં 4,000થી 5,000 રૂપિયા છે કિલોનો, બરોબર છે?
હમ
તો એ તૈયાર મસાલામાં ન પોસાય, એનું પ્રમાણ સાવ જરાક હોય. જાવંત્રી છે, જાવંત્રીનો ભાવ શું છે? 3400 રૂપિયા કિલો છે.
હમ
એ બધું નાખવું ન પોસાય. 2600 રૂપિયા વ્હાઈટ તીખાના છે કિલોના, એટલે એમાં એ બધું વસ્તુ ન પોસાય.
હમ ફેર પડે. હવે આવશે આ એલચી. 2-3 મિનિટ થાય, આ તપતું હોય ને એમાં શેકાતા વાર ન લાગે, એક સૂંઠને જ વાર લાગે. સરસ એકદમ હળવું થઈ જાય, પાવડર એ સહેલાઈથી થઈ જાય.
4-5 મિનિટમાં બધો કાર્યક્રમ પૂરો થઈ જાય. અવાજ આવે છે તમને?
ખખડે છે એટલે તો કહું છું.
તો વ્યુઅર્સને અવાજ આવતો હશે ને?
હવે આવશે આ જાયફળ. ખાલી બધો ભેજ ઉડી જાય ને એટલા પૂરતું. સુગંધ એવી મસ્ત આવે, ચા પીવાનું મન થઈ જાય. હવે આ છે લવિંગ, તજ, આ છે મરી. હવે બધી વસ્તુ આવી ગઈ આપણી.
અને મિત્રો, આટલી વસ્તુ તમે ભેગી કરી અને આને શેકશો ને, એટલે શેકશો ને ત્યાં તમને ખબર પડી જશે. આ માપે તમે વસ્તુ લીધી હશે ને તો 90% તમને ચાની જ સુગંધ આવશે. એવો પરફેક્ટ બેલેન્સ મસાલો છે આ.
હવે આપણે આ ગેસ ઠાર નાખશું. બધું રોસ્ટ થઈ ગયું છે. હા, અને છે ને આપણે ખાણી દસ્તામાં થોડુંક રબ કરી લેશું, એટલે મિક્સરમાં સહેલાઈથી પાવડર થઈ જાય.
ઓકે, ચાલો, સેકન્ડ સ્ટેપની તૈયારી થઈ ગઈ છે. આમાં સૂંઠ ને જાયફળ લીધા છે, બરોબર ને?
સૂંઠ ને જાયફળ થોડુંક આમ રબ થઈ જાય ને તો મિક્સરમાં સહેલાઈથી થઈ જાય, એટલા ઝડપથી થઈ જાય.
ઝડપથી થઈ જાય અને જાજુ વેસ્ટ ન નીકળે, એકદમ ફાઇન પાવડર થાય તો. નાની નાની વાતો છે પણ કરવાની મજા આવે એવી છે.
ચાલો, આ સૂંઠ ને જાયફળને આપણે અધકચરું કરી લીધું છે. હવે આપણે પેલા એને ક્રશ કરી લેશું.
બરોબર, જે હાર્ડ વસ્તુ છે એ સૌથી પહેલાં, બરોબર ને?
એડ થઈ ગયો છે આ. હવે આને પહેલાં આપણે કાઢી લેશું આમાં.
ચાલો, બાકીની તમામ વસ્તુ આમાં આવી ગઈ છે અને હવે એનો પણ ફાઇન પાવડર કરી લેશું.
બધો પાવડર કરી લઈએ ને પછી ચારી લઈએ.
ચાલો, આ રીતે બધો પાવડર થઈ ગયો છે રેડી. અને હવે આ બધા પાવડર છે ને મિક્સ કરી અને પછી એને ચલાવીને પછી એને ચાળી લેવાના. ગરમ થયો છે પારું?
તે તપી જાય ને આ પછી ઠંડુ તપી જાય આપણે મિક્સર બાઉલને, એટલે આ રીતે જરાક ઠંડુ પડી જાય, મિક્સ થઈ જાય.
સેટ ઠરશે પછી સરસ એકદમ થઈ જશે. હા, બરોબર છે. સુગંધ કેમ આવે છે?
બહુ મસ્ત. કહું છું થાય છે ત્યારનું એમ થાય ચા પીવી ચા પીવી એમ. અત્યારે તો ચા પીવાય નહીં કઈ.
બીજી એક સરસ મજાની વાત કરું મિત્રો, આને તમે દૂધ સાથે, ચા સાથે, અડદિયા સાથે ગમે તેમાં આનો ઉપયોગ કરી શકો. શીરામાં પણ નાખી શકો, રાબમાં પણ નાખી શકો અને ગુંદ પાક બનાવો ને તોય નાખી શકો અને ગોળ પાપડી બનાવો તો પણ,
રાબમાં શીરા કાટલા પાક એમાંય નખાય, બધાયમાં નખાય.
દરેક વસ્તુમાં આ વસ્તુ કામ આવે એમ છે.
બને તો આવું બારીક હોય ને આપણી આંખ હવાલો જે કહેતા હોય એનેથી ચારવાનું, એટલે સરસ બારીક પાવડર થાય.
ટૂંકમાં રોટલીનો લોટ ચારવાનો ચાયણી એટલે.
પછી આ નીકળે ને એ પાછું આપણે બધું મિક્સ કરીને એકવાર પાછું મિક્સરમાં ફેરવી લઈશું, એટલે એક સરખો પાવડર થઈ જાય.
કોઈ પણ સ્પાઇસીસ તમે શેકો ને એટલે અંદર રહેલી જે ખુશ્બુ છે ને એ બહાર આવે, એનો એક બ્લાસ્ટ થાય અને એમાં જ્યારે એ દરાય ને ત્યારે એ વધારે ગરમ થાય ને વધારે બ્લાસ્ટ થાય એટલે વધારે બહાર આવે, એટલા માટે એકદમ ભયાનક ભયાનક સુગંધ આવે છે. આ એક વિજ્ઞાન છે. ચાલો, ઓલમોસ્ટ આપણો રેડી છે. થોડીક મહેનત લાગશે, બહુ મજા આવશે.
એકવાર મહેનત કરી લઈ પછી આખો શિયાળો વાપરવાનો.
કેટલી સરસ મજાની અને એક ઔષધિ છે. આ એક ગરમ મસાલા છે ને એ એક ઔષધિ છે. આ ઔષધિ રૂપે આપણે ખાઈએ છીએ એટલે આપણા શરીરને, હાડકાં ને બધું મજબૂત રહે છે અને આ શિયાળામાં ઠંડીમાં આપણને રક્ષણ મળે છે. આપણા પૂર્વજો તો આને ઔષધિ તરીકે જ લેતા.
દૂધમાંય આનો ટેસ્ટ બહુ મસ્ત લાગે છે.
રાત્રે ભાઈ આ દૂધ પીધું હોય ને રાત્રે, એટલે તમે સીધો પડે સવાર નીંદર આવે સરસ અને ધાબરો ઓઢીને હોઈ જાઓ. ચાલો મિત્રો, આ ગરમ મસાલો આપણો રેડી થઈ ગયો છે. આટલું ચારેલું નીકળ્યું છે અને એને ફરીથી ફરી પાછો મિક્સરમાં નાખી દેશું. ચાલો હવે પારું ફરીથી કરીને બતાવી દઈએ આપણને.
હવે આ થોડુંક રફ નીકળે ને તો આપણે પહેલાં ચામાં યુઝ કરી શકીએ. હવે કાચની બોટલમાં જ આને સાચવવાનો છે, એટલે ભેજ ન લાગે ને સુગંધ ન ઉડે. એરટાઈટ બોટલ હોય ને એમાં ભર લેવાનું. પછી
મલ્ટીપર્પઝ ગરમ મસાલો આપણો.
દરેક વસ્તુમાં યુઝ થાય. આ રીતના ચમચીથી જ યુઝ કરવાનો, એટલે ભેજે ન લાગે. આવી રીતના પેક બોટલ કરીને રાખવાની.
તમે તો માર્કેટિંગે શીખડાવી દીધું, મેન્યુફેક્ચરિંગે શીખડાવી દીધું અને કેવી રીતે સાચવવું એ પણ શીખડાવી દીધું.
બરાબર. બનાવ્યા પછી સાચવવાની ખૂબી છે. તમે વસ્તુ બનાવીને સાચવો નહીં તો એ પછી યુઝ ન થાય, ભેજ લાગી જાય, કારણ કે બારીક પાવડર કર્યો હોય ને આની સુગંધ છે એ મેન છે, સુગંધ એ ઉડી જાય. એટલે
એટલે ઉડવી ન જાય સુગંધ, એટલે સરસ મજાની આ ટ્રીક ને ટીપ છે.
રેડી છે આપણો ચાનો મસાલો, જે શિયાળામાં બનતી દરેક વસ્તુમાં આનો ઉપયોગ થાય છે, દૂધમાંથી માંડીને દરેક વસ્તુમાં.
ચાલો મિત્રો, ગુડ ઇવનિંગ. ને વાગી ગયા છે સાંજના 5:10 અને આ તરફ અમારા મેડમ પણ બનાવી રહ્યા છે ચા. હું એક્સાઇટિંગ એટલા માટે છું કે આજે ચામાં ગરમ મસાલાનો ઉપયોગ સરસ મજાનો થવાનો છે.
ચા મુકાઈ ગઈ છે. સૌથી પહેલાં આપણે આજે ચારીને કાઢ્યું છે ને માલ, એ માલ પહેલાં આપણે વાપરી લેશું, એટલે થઈ જાય.
એટલે દરેક વસ્તુનો ઉપયોગ.
એને ચામાં આ રીતે નાખી દઈશ.
અને ચા પીધા પછી સરસ મજાની મગજની બત્તી ચાલુ થઈ જશે આપણી.
ચાલુ થઈ જશે.
ત્યાં સુધી નહીં.
ચાલો લગી ન થાય. ચા પીએ ને પછી આમ કાંટો ચડે એમ.
વિચાર કરો મિત્રો, કેટલી વાલી હશે ચા. ચાલો મિત્રો, આવી ગઈ છે આપણી ચા.
આ એક ફાયદો થાય, સુગંધ આવે ને એટલે તમને ખબર પડી જાય કે ચા મુકાઈ ગઈ છે એમ.
એ વાત ઉપર ચેસ.
ચેસ.
મસ્ત,
કડકડતી ઠંડી હોય ને એમાં આવી મસાલાવાળી ચા હોય,
ઘટે નહીં કાંઈ.
કા?
મિત્રો, સવારથી માંડીને સાંજ પડી ગઈ અને તમારી સાથે વાતો કરતાં કરતાં ક્યાં ટાઈમ વીતી ગયો ને એ ખબર જ ન પડી. આજે અમે તમને એક સરસ મજાની ચાના મસાલાની રેસીપી બતાવી. જો આ રેસીપી તમને ગમી હોય ને તો આને જરૂરથી થોડીક શેર કરજો, અને શેર ન કરો તો પછી મસાલો બનાવીને કોકના આજુબાજુમાં દેજો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી પાછા મળીશું. અને હા, જાતા જાતા સમયની પાસે પણ એટલો સમય નથી હોતો કે જે તમને બીજી વાર સમય આપે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.